નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષ સ્થાને એક મહત્વની રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં Zonal Deputy Municipal Commissioner, Assistant Municipal Commissioners, કાર્યપાલક ઇજનેર તેમજ તમામ વિભાગો અને પ્રોજેક્ટના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉચ્ચ અધિકારીઓને સંબોધન કરતા સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે આવનાર દિવસોમાં વડોદરા કલા અને સાંસ્કૃતિક નગરી છે એ ભાવનાને ચરિતાર્થ કરતા મોટા ભાગના તહેવારોની ઉલ્લાસભેર ઉજવણી પણ કરવામાં આવશે. ત્યારે દશામાના તહેવાર નિમિત્તે વડોદરા શહેરમાં મા દશામાની મૂર્તિના વિસર્જન માટે કુલ સાત જેટલા સ્થળોએ તળાવની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જે અંતર્ગત બે તળાવ હયાત છે અને પાંચ કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે.
દરેક જગ્યાએ દશામાના તહેવાર માટે ગણપતિના તહેવારોથી અલગ પ્રકારના તળાવ બનાવવામાં આવ્યા છે. પશ્ચિમ ઝોનમાં દશામાનું તળાવ તો દર વખતે આપણે દશામા માટે વાપરતા હોય છે. સિવાય બીર અને ભાયલી ખાતે તળાવ બનાવવામાં આવ્યા છે. પાંત્રીસ બાય ત્રીસ બાય ચાર મીટરના ભાયલીનું તળાવ છે, પણ પાંત્રીસ બાય ત્રીસ બાય ત્રણ મીટરનું તળાવ બનાવ્યું છે. દાવડાનગર પાસે તળાવ બન્યું છે, પણ ત્રીસ બાય ત્રીસ બાય ચાર મીટરનું તળાવ બનાવ્યું છે. હરણી તળાવમાં જે એન્ક્લોઝ હોજ છે એનો પણ ઉપયોગ કરવામાં આવશે. તરસાલીમાં પચીસ બાય પંદર બાય ત્રણ મીટરનું તળાવ બનાવવામાં આવ્યું છે અને મકરપુરા ગામમાં પચીસ બાય પંદર બાય ત્રણ મીટરના તળાવ બનાવવા છે. તળાવની આજુબાજુ ફેન્સિંગ કરવામાં આવશે, તરવૈયા રાખવામાં આવશે, લાઇટ રાખવામાં આવશે. એ સિવાય ત્યાં એક શેડ બનાવી અને નીકળેલી મૂર્તિઓને રિહાઇડ્રેટ કરવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવશે. અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ટ્રાફિકનું સુચારુ સંચાલન થાય એ માટે એમની સાથે પણ મિટિંગ કરવામાં આવશે. જ્યાં જ્યાં ક્રેનની જરૂર છે ત્યાં ક્રેન, તરવૈયા, તરાપા આ તમામ વસ્તુઓની સૂચના તથા હેલ્થની સુવિધાઓ રાખવાનું આયોજન કરવામાં આવે છે.
ત્યારબાદ ગણપતિ વિસર્જનના આયોજનની પણ આ રિવ્યુ બેઠકમાં સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં તમામ વિસર્જનના રૂટ ઉપર તાત્કાલિક ધોરણે રોડ રસ્તા ઉપરના ખાડા પૂરવા, પેચવર્ક કરવા, ઝાડના ટ્રીમિંગ તેમજ સફાઈને સઘન બનાવવાની સૂચના આપવામાં આવી હતી. સૌથી મહત્વપૂર્ણ સૂચન કરતા ડોક્ટર શીતલ મિસ્ત્રીએ અધિકારીઓને જણાવ્યું હતું કે ધાર્મિક તહેવારો નિમિત્તે કોઈપણ નાગરિકોની આસ્થા ન દુભાય એ દિશામાં સઘન આયોજન કરીને વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. ડોક્ટર શીતલ મિસ્ત્રીના જણાવ્યા અનુસાર આ બેઠકમાં સ્થાયી સમિતિ દ્વારા વિવિધ વિભાગોના મંજૂર કરેલ રોડ, પાણી, બ્રિજ, ડ્રેનેજ, વરસાદી ગટર તેમજ વિશ્વામિત્રી કામોના સંદર્ભે રિવ્યૂ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ તમામ વિભાગો દ્વારા અત્યાર સુધી થયેલા કામોનો પ્રોગ્રેસ રિપોર્ટ પણ લેવામાં આવ્યો હતો.
જે ગટર ડિપાર્ટમેન્ટ છે, ગટર ડિપાર્ટમેન્ટ દ્વારા જે મેજર એસટીપીના, એપીએસના ડ્રેન નેટવર્કના કામ ચાલે છે એના પણ રિવ્યૂ લેવામાં આવ્યા. વરસાદી ગટરના પણ જે કામો છે એના પણ રિવ્યૂ લેવામાં આવ્યા. વિશ્વામિત્રી નદીમાં જે વેટીવર ગ્રાસ લગાડવામાં આવ્યું છે એનું કામગીરી કેટલી પૂર્ણ થઈ અને કેટલી બાકી છે, કેટલી જગ્યાએ ધોવાણ થયું, આ તમામ રિવ્યૂ લેવામાં આવ્યા. દાખલા તરીકે એમાં એક લાખ અઢાર હજાર ચોરસ મીટરની કામગીરી થઈ છે, હજુ પંદર સત્તર હજાર કિલોમીટરની કામગીરી બાકી છે. એમાંથી ચારસો જેટલા ચોરસ મીટર એરિયામાં વેટીવર ઘાસ પાણીના પ્રવાહને લીધે ક્યાંક ને ક્યાંક ધોવાયું છે, પરંતુ આ કામમાં એક વર્ષની ગેરંટી વોરંટી છે, એટલે જે જગ્યાએ ધોવાણ થયું છે ત્યાં એજન્સીને તાકીદ કરી અને પાછું આ પ્લાન્ટેશન કરવામાં આવશે. ખાસ કરીને વડોદરાના લો લાઇંગ વિસ્તારો જે ગઈ વખતે આઈડેન્ટિફાઈ કર્યા હતા એમાં પર્કોલેટિંગ વેલના ઇજારા જે વડોદરા શહેરે પચીસ કરોડ રૂપિયા જેટલાના ઇજારા કર્યા છે, જેમાં નાના બોર અને મોટા ડીપ વોટર રિચાર્જના વેલ છે એના પ્રોગ્રેસ કેટલા છે, કેટલા કામ કમ્પ્લીટ થયા અને કેટલા કરવાના બાકી છે એ દિશામાં રિવ્યૂ લેવામાં આવ્યો છે. આવનારા સમયમાં સફાઈમાં વડોદરા શહેરને અઢારમો ક્રમ મળ્યો છે, હજુ આગળ આપણે વધીએ એ માટે તમામ એએમસીને તાકીદ કરવામાં આવી છે કે વોર્ડ ઓફિસરો પોતાના એરિયામાં ફરી અને જે વિઝ્યુઅલી ગંદા દેખાતા એરિયા હોય તાકીદ રોજે રોજ સાફ કરવામાં આવે, ડોર ટુ ડોરનું સંચાલન વધુ સુચારુ રૂપે થાય, ઓપન સ્પોટ માટે તાત્કાલિક એક્શન લેવામાં આવે, નાગરિકોની સમજણ શક્તિમાં વધારો કરવામાં આવે અને દંડનીય કાર્યવાહી કરવામાં આવે.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની આ અત્યંત મહત્વની એવી રિવ્યૂ બેઠકમાં ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા તમામ અધિકારીઓને વડોદરા શહેરના નાગરિકોની સુખાકારીમાં વધારો થાય અને એટલું જ નહીં પરંતુ મહાનગરપાલિકા પરત્વેનો વિશ્વાસ પણ વધે એ દિશામાં કામગીરી કરવાનું સૂચન કર્યું હતું.
ખાસ કરીને નાગરિકો જે વેરો ભરે છે એમને સારી સ્પીડનું કામ મળે, સારા સ્કિલનું કામ મળે અને એમના સંતોષ મુજબનું કામ મળે અને સાચા અર્થમાં વીએમસી પર લોકોનો વિશ્વાસ વધે, વીએમસી વધુ એકાઉન્ટેબલ, વધુ રિસ્પોન્સિબલ અને વધુ રિસ્પોન્સિવ બને અને ઓનલાઈન ફરિયાદોના નિરાકરણ સત્વરે થાય એ દિશામાં તમામ અધિકારીઓને સૂચિત કરવામાં આવ્યા છે કે આપણે જે કામ કરીએ છીએ નાગરિકો સાથેનો સંવાદ બનેલો રહે અને નાગરિકોની સંતોષ પ્રમાણે આ લોકશાહી પ્રક્રિયામાં કામ થાય એ માટેની આજની આ બેઠક રાખવામાં આવી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.